પાટણ જિલ્લાના વારાહી ખાતે જિલ્લા કક્ષાનો ધ્વજવંદન સમારોહ પાટણ જિલ્લા કલેક્ટર તુષાર ભટ્ટની ઉપસ્થિતિમાં યોજાયો હતો. આ પ્રસંગે જિલ્લા કલેક્ટરે જિલ્લાના નાગરિકોને સ્વાતંત્ર્ય પર્વની શુભકામનાઓ પાઠવી હતી. સ્વતંત્રતા પર્વની ઉજવણી સમારોહમાં પાટણ જિલ્લા કલેક્ટરે ધ્વજવંદન કરાવ્યા બાદ પોલીસ પરેડનું નિરીક્ષણ કર્યું હતું.
વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની દીર્ઘદ્રષ્ટિથી આજે ગુજરાત દેશના વિકાસનું ગ્રોથ એન્જિન બન્યું છે. રાજ્યના કાર્યદક્ષ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના દૂરંદેશીપણાથી પાટણ જિલ્લો શિક્ષણ, આરોગ્ય, ખેતી, પશુપાલન અને માળખાકીય સુવિધા સાથે વિકાસની સંકલ્પના સાકાર કરી રહ્યો છે. જિલ્લાના નાગરિકોને પ્રાથમિક સુવિધાથી લઈ આધુનિક સુવિધાઓ ઉપલબ્ધ કરાવવા જિલ્લા વહીવટીતંત્ર સતત કાર્યરત છે, જેના લીધે છેવાડાના માનવી સુધી પણ સરકારની વિવિધ યોજનાઓનો લાભ પહોંચી રહ્યો છે. વડાપ્રધાનશ્રીએ સ્વચ્છ ભારત, સાંસ્કૃતિક વારસાની સુરક્ષા, ડિજિટલ ઇન્ડિયા અને એક પેડ માં કે નામ સ્ટાર્ટઅપ જેવા વિવિધ અભિયાનોથી વિકાસનો નવો અધ્યાય શરૂ કર્યો છે. તેમજ ઓપરેશન સિંદૂરના કારણે સમગ્ર વિશ્વને ભારતની શક્તિનો પરિચય પણ મળ્યો છે. તો હર ઘર તિરંગા અભિયાનની ઉજવણીથી નવી રાષ્ટ્ર ચેતનાની લહેર જગાવી છે. માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના મક્કમ નેતૃત્વ હેઠળ શહેર નહીં પરંતુ ગામડાઓ સુધી વિકાસ પહોંચ્યો છે. છેલ્લા વીસ વર્ષોમાં રાજ્ય સરકાર દ્વારા વિવિધ ક્ષેત્રોને પ્રોત્સાહન પૂરું પાડવા Gujarat sports policy, tourism policy, semiconductor policy જેવી વિવિધ પોલિસી જાહેર કરી છે, જેના કારણે ગુજરાત દેશભરમાં મોડલ સ્ટેટ તરીકે સાબિત થયું છે. ગુજરાત આજે ડિજિટલ ગવર્નન્સમાં પણ આગવું સ્થાન ધરાવે છે. ઈ ગ્રામ વિશ્વગ્રામ, ડિજિટલ સેવા સેતુ જેવી યોજનાઓથી ગ્રામીણ વિસ્તારોમાં ઇન્ટરનેટ અને સરકારી સેવાઓ સરળતાથી ઉપલબ્ધ બની છે. હવે માત્ર શહેર નહીં, ગામડા પણ ટેકનોલોજીથી જોડાયા છે. તાજેતરમાં મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે વારાહી ખાતેથી એકસો દસ કરોડ રૂપિયાના ખાતમુહૂર્ત અને લોકાર્પણ કામોના આપણે સાક્ષી બન્યા છીએ. ગતિશીલ ગુજરાતની અવિરત વિકાસ યાત્રામાં આપણું માં સ્વાતંત્ર્ય પર્વ નિમિત્તે સાતલપુર તાલુકામાં રાજ્ય સરકાર દ્વારા આયોજન કરવાનું નક્કી કરવામાં આવ્યું હતું. સાતલપુર તાલુકો પસંદ કરવાનું કારણ એ હતું કે સાતલપુર તાલુકો છે એ એસ્પાયરેશનલ તાલુકો છે. અહીંયા વિકાસની ખૂબ જ તકો રહેલી છે અને એ તકોને પૂરી પાડવા માટે આ તાલુકાને જો આપણે સ્વાતંત્ર્ય દિન ઉજવીએ તો અહીંયા એક તો પચીસ લાખની ગ્રાન્ટ વધારાની મળે છે, એ ઉપરાંત લોકોમાં થોડી જાગૃતિ આવે, વિકાસ પ્રત્યેની જે સરકારની નેમ છે એ અહીંયા પૂરી કરી શકાય તેમ છે. તે હેતુથી સ્વાતંત્ર્ય દિનની ઉજવણી સાતલપુર તાલુકા ખાતે રાખવામાં આવી હતી. ખૂબ જ ઉમદા ભાગીદારી રહી છે અહીંયાની સ્થાનિક વહીવટીતંત્રએ ખૂબ જ ઉમદા કામગીરી કરી છે અને સૌને આ સ્વતંત્ર દિન નિમિત્તે હું શુભેચ્છાઓ આપું છું.
હાર્દિક સોલંકી સાથે ઉપેશ પંચાલ, Divyang News, પાટણ.